પ્રાથમિક શાળા સાહુલમાં આચાર્ય કુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ શિક્ષકો તથા બાળકો દ્વારા જન્માષ્ટમીનો ઉત્સવ ઉલ્લાસ અને ઉમંગભેર ઉજવવામાં આવ્યો શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આ દિવસે બધા જ આ ઉત્સવને હર્ષોલ્લાસથી ઉજવે છે શાળાના બાળકો રાધા અને કૃષ્ણ બનીને વસ્ત્ર પહેરવેશ કર્યા હતા અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું બાળકો દ્વારા સોલંકી પ્રાથમિક શાળા સાહોલ અત્રાળા પ્રાથમિક શાળા સાહોલમાં પર્વ પર્વની ઉજવણી કરવામાં આવી હતી દીકરીઓ રાધાબાઈ હતી અને દીકરાઓ કૃષ્ણ ભગવાન બન્યા હતા સૌપ્રથમ મટકી હતી અને ત્યારબાદ મટકીને દોરડા પર બાંધી હતી અને બાળકો દ્વારા મટકી મટકીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સારા પરિવારે સહકાર આપ્યો હતો અને તે બાળકોને મીઠાઈ વેચી ચોકટ વેચી અને બાળકો ઘરે ગયા હતા જે અને બાળકો જન્મષ્ટિ પર્વની ઉજવણીમાં ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો હતો અને બાળકો કૃષ્ણ ભગવાનના મહિમો જાણી શક્યા હતા